બનાસકાંઠાના દિયોદરમાં પ્રજાપતિ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદરમાં સમૂહ લગ્નમાં 13 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ધાન્યધાર પ્રજાપતિ સમાજનો પહેલો સમૂહ લગ્ન સમારોહ દિયોદર ખાતે યોજાયો હતો. સમાજના 13 નવદંપતીઓ સમૂહ લગ્નમાં જોડાયા હતા અને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને દાતાઓ દ્વારા કરિયાવર ચીજવસ્તુઓની ભેટ પણ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં સમાજના અગ્રણીઓ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દ્વારા મોંઘવારીના સમયને લઈને સમાજમાં લગ્ન પ્રસંગમાં થતા મોટા મોટા ખોટા ખર્ચાને પહોંચી ન વળવા માટે સમાજ દ્વારા જે મોટા ખર્ચા કરવામાં આવી રહ્યા છે તેને જે સામાન્ય લોકો પહોંચી ન વળતા હોય તેવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ ખર્ચા પહોંચી ન વળે તેવા લોકો માટે ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. આજે દિયોદરની વાડી ખાતે શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદર સમૂહલગ્ન સમિતિ દ્વારા પહેલા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં સમાજના ભામસાઓ દ્વારા દાનની સરવણ કરી સમાજને મદદરૂપ બન્યા હતા. સમૂહલગ્ન સમિતિ તેમજ યુવા ટીમ દ્વારા પહેલા સમૂહલગ્નમાં ચાપાણી ભોજન સહિતની વ્યવસ્થાનું પણ આયોજન કર્યું હતું. સમૂહલગ્ન સંપન્ન કરવામાં આવ્યો હતા. સમૂહલગ્ન સમિતિના પ્રમુખ કરસનજી શંકરજી, કેળવણી મંડળના પ્રમુખ હરિજી લાધાજી પ્રજાપતિ સહિત સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.